ટાઈ વડોદરાની ત્રીજી એડિશન ટાઈકોન VADODARA 2025, પ્રેઝન્ટ બાય ચાર્જઝોન, પાવર્ડ બાય યશ હાઈવોલ્ટેજ 23મી અને 24મી સપ્ટેમ્બરના રોજ યોજાનાર છે. જે સંદર્ભે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં માહિતી આપતા જણાવાયું હતું કે ટાઈ વડોદરાને તેમની ત્રીજી આવૃત્તિ ટાઈકોન VADODARA 2025ની જાહેરાત કરતા આનંદ થાય છે, જે નવીનતા, સહયોગ અને ઉદ્યોગ સાહસિક શ્રેષ્ઠતા માટે કેન્દ્રીય હબ બનવા માટે તૈયાર એક ફ્લેગશિપ ઇવેન્ટ છે. સૂર્યા પેલેસ, વડોદરા ખાતે 23મી અને 24મી સપ્ટેમ્બર 2025ના રોજ સુનિશ્ચિત થયેલ આ વર્ષની આવૃત્તિ 250થી વધુ સ્ટાર્ટઅપ્સ, 100થી વધુ રોકાણકારો, 60થી વધુ ઉદ્યોગો અને 70થી વધુ પાર્ટનર સહિત 1000થી વધુ પ્રતિષ્ઠિત ઉપસ્થિતોને એકસાથે લાવશે. સાથે જ દેશભરના 33થી વધુ સ્પીકર્સ ટાઈકોન 2025માં ભાગ લઈ પોતાના અનુભવો શેર કરશે. ત્રીજી ટાઈકોન VADODARA 2025, પ્રેઝન્ટ બાય ચાર્જઝોન એન્ડ પાવર્ડ બાય યશ હાઈવોલ્ટેજ દરમિયાન કેટલાક રસપ્રદ કાર્યક્રમો યોજાશે, જેમાં ફાયરસાઇડ ચેટ્સ, ભારતમાંથી વૈશ્વિક સ્તરે પ્રાસંગિક બ્રાન્ડ્સ બનાવવી, પાઇવોટિંગ જાયન્ટ્સથી ભવિષ્ય નિર્માણ સુધી ઉદ્યમશીલ મનોભાવ, સ્ટાર્ટઅપ્સ અને વીસી માટેનું બદલાયેલ પરિદૃશ્ય, ભારત 100થી 500 યુનિકોર્ન સુધી તમારી વાર્તાના માલિક બનો, કરુણા અને કમબેક. 23 તથા 24મી સપ્ટેમ્બરે યોજાનાર ટાઈકોન VADODARA 2025 ઉભરતા સ્ટાર્ટઅપ્સને ટેકો આપવા અને ઓળખવા માટે રચાયેલ અનેક મહત્વપૂર્ણ પહેલ થશે. ટાઈકોન VADODARA સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમના સફળ સ્ટોરીઓની ઉજવણી કરીને વિવિધ કેટેગરીમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર સ્ટાર્ટઅપ્સને ઓળખવા અને સન્માનિત કરવા એવોર્ડ સમારોહ સાથે સમાપ્ત થશે. પત્રકાર પરિષદમાં સમગ્ર આયોજન સંદર્ભે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
આપણે સુરેશ નારાયણન નેસ્લે, આપણે રિયા ચક્રવર્તી, જેની બહુ જ એક સરસ સ્ટોરી છે એઝ અ સ્ટાર્ટઅપ, એ આવે છે, જે બોલિવૂડમાં બી બહુ ફેમસ છે. એવી જ રીતના આપણી પાસે રમાકાંત શર્મા, લીવ સ્પેસ, જે કે એક યુનિકોર્ન ફાઉન્ડર છે, એ આવી રહ્યા છે. એવી જ રીતના આપણી પાસે ફંડ હાઉસમાંથી અપૂર્વ રંજન શર્મા, કે જેમણે ઓયોને ફર્સ્ટ ફંડિંગ આપેલી અને એ 100 યુનિકોર્ન્સ કરીને એમનું ઓવરઓલ વેન્ચર છે, એ આવી રહ્યા છે. એવા લગભગ 25 સ્પીકર્સ બહુ જ ફેમસ આવી રહ્યા છે અને 1000+ આપણી પાસે ડેલિગેટ્સ છે, 200+ સ્ટાર્ટઅપ્સ છે, 34+ ઇન્વેસ્ટર છે, 100+ ઇન્ડસ્ટ્રીઝ છે, 250+ સ્ટાર્ટઅપ ફાઉન્ડર છે. એટલે આમાં જે એનર્જી હશે, જે જુસ્સો હશે, જે શીખવાનું મળશે, એ બહુ જ સરસ હશે. એટલે આપ બધાને આવવા માટે ટાઇકોનમાં વિનંતી.
ટાઇકોન 2025, VADODARA ટાઇકોન, જે 23 અને 24 સપ્ટેમ્બરના જવા થઈ રહ્યો છે.
આપ સૌને હું એમાં ભાગ લેવા, પાર્ટિસિપેટ કરવા ઇન્વાઇટ કરું છું. આ એક ખૂબ જ મોટો ઇનિશિયેટિવ આપણા સેન્ટ્રલ GUJARAT VADODARA માટે છે, જેના થકી આપણે સ્ટાર્ટઅપ્સને, ફાઉન્ડર્સને, ઇન્ડસ્ટ્રીઝને, ઇન્વેસ્ટર્સને અને આપણા એકેડેમિયા ઇકોસિસ્ટમ પાર્ટનર્સને સાથે જોડી શકીએ, એક એવું પ્લેટફોર્મ બનાવી શકીએ. એના માટે અવિરત પ્રયાસ છે આપણો. આ એ ડિરેક્શનમાં આ ત્રીજું એડિશન ટાઇકોનનું જવા જે થઈ રહ્યું છે, એમાં આપ સૌ આવો, સ્ટાર્ટઅપ્સને મોટિવેટ કરો, એમની સાથે કામ કરો, એ જુઓ એ શું કરી રહ્યા છે, શાના ઇનોવેશન પર કામ કરી રહ્યા છે. આપ એમની સાથે ભાગીદારી કરી શકો, મેન્ટરિંગ કરી શકો. You can also find good as industries as ideas જે આપ પણ એડપ્ટ કરી શકો અને આપને થકી માર્કેટને પણ એમની સાથે આપ કામ કરી શકો, માર્કેટમાં લઈ જઈ શકો.
અને આ વખતના સ્ટાર્ટઅપ્સ
અને આમાં આ વખતે આપણી સાથે ગવર્મેન્ટ ઓફ GUJARAT, ઇન્ડેક્સ ડીબી છે, આઈહબ છે, એ લોકોનો સપોર્ટ ખૂબ જ સારો રહ્યો છે અને એ લોકો પણ આવવાના છે. આપણે સ્ટાર્ટઅપ અવોર્ડ્સ પણ કરીએ છીએ, સ્ટાર્ટઅપના પિચિંગ્સ પણ કરશું અને ઇન્ડસ્ટ્રી સાથે કામ કરશું અને જેને આપણે કહીએ છીએ મેચેથન, જે ઇન્ડસ્ટ્રીઝ અને સ્ટાર્ટઅપ સાથે કામ કરે એના માટે પણ આપણે આ એક એનો એક ઇનિશિયેટિવને પ્લેટફોર્મ છે. મારું નામ મૌલિક ભંસાલી, હું ટાઈ VADODARA પ્રેસિડેન્ટ છું.
આજે બરોડામાં ટાઇકોન VADODARAના પ્રમોશન માટે પ્રેસ કોન્ફરન્સ આયોજિત કરવામાં આવી છે. ટાઇકોનનો મેઇન હેતુ છે કે જે નવા સ્ટાર્ટઅપ બની રહ્યા છે એમને એક પ્લેટફોર્મ મળી રહે અને એ લોકો પોતાનો બિઝનેસ જર્ની વિધાઉટ એની હેસલ્સ કરી શકે એ માટે આ પ્લેટફોર્મ બનાવેલું છે. અને આની અંદર 1200થી વધારે પાર્ટિસિપન્ટ ભાગ લેવાના છે અને જુદી જુદી કોમ્પિટિશન થ્રુ એ લોકો પોતાના બિઝનેસનું પ્રમોશન કરવાના છે અને સપોર્ટ પણ એમને મળશે અહીંયાથી. Thank you.